આપણી પાત્રતા એટલે કે યોગ્યતા એટલે કે અધિકાર આપણો કેવી રીતે સિદ્ધ થશે એ આનાથી આપણને સમજાવે છે શુકદેવજી કે સૌથી પહેલાં પહેલું કે પચાસ થાય એટલે બસ સ્પૃહાને છેદી નાખો અસંગ નામના શસ્ત્રથી. જીવનની સાર્થકતા અને ધન્યતા ત્યાં જ છે. શુકદેવજી પરીક્ષિતને મળે છે ત્યારે સૌથી પહેલું ત્યાંથી કહેવાની ચાલુ કરે છે કે અંતે નારાયણ સ્મૃતિ. આપણને જો અંતમાં ભગવાન નારાયણનું સ્મરણ રહ્યું તો એ સાચું, બાકી છોડવાને ટાણે આપણને બીજું બધું પકડવાનું યાદ આવ્યું તો સમજવું કે ગયા કામથી આપણે બધા. અને શુકદેવજી છોડવાની વાત કરે છે. પહેલું જ કહે છે કે તમે ચાલ્યા ગયા પરીક્ષિતને, તો તમે તો ગયા, પણ જો વાસના રહી ગઈ તો પછી જન્મ જન્માંતર એના ચક્કર કાટવા આવતા રહેજો આ ધરતી ઉપર. ઉર્ધ્વમૂલમ અધશાખા, એવું જ છે ને કંઈક. શરૂઆત જ ત્યાંથી થાય છે. વાસનાથી નિર્મૂલ બનો, વાસનાને નિર્મૂલ કરી નાખો. જન્મલાભ પરઃ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ એતાવાન સાંખ્ય યોગાભ્યામ સ્વધર્મ પરિનિષ્ઠયા. સ્વધર્મમાં નિષ્ઠા રાખી અને સાંખ્યમાં, યોગમાં, ભક્તિમાં જીવવાળા પુરુષે કેવલ આ કરવું કે અંતે ભગવાન નારાયણનું સ્મરણ રહે બસ.
ભગવાન ભજવાના વખતમાં આપણે બીજી બધી ઉપાધિઓ લઈને બેસીએ છીએ. શું થાય આપણું? ક્યાં ભલું થશે? અત્યારે આ માનસિક જેટલા પણ રોગો છે, તકલીફો છે, બીમારી છે, દુઃખ છે, પ્રશ્નો છે, એનો ઉપાય એક જ છે, આપણને કોઈ સાંભળે. ભક્તિનું પણ પહેલું પગથિયું કયું છે? શ્રવણમ કીર્તનમ. કીર્તન પછી છે, પહેલું પગથિયું કયું છે ભક્તિનું? શ્રવણ, સાંભળો. આપણે કોઈને સાંભળતા જ નથી. કોઈ બોલે એ પહેલાં જ આપણે જવાબ આપવા તૈયાર હોઈએ છીએ અને જવાબ આપવા માંડતા હોઈએ છીએ. કોઈ દિવસ સાંભળ્યું ખરું? નથી સાંભળતા. કોઈ કોઈને સાંભળતું જ નથી. આ બધા પ્રોબ્લેમ એના છે. મેન્ટલ હેલ્થ ઇસ્યુ કે જે કંઈ પણ ઇસ્યુ જેને આપણે પ્રોબ્લેમ કહીએ છીએ, દુઃખ કહીએ છીએ, આ બધાનું મૂળ ત્યાં જ છે. ભક્તિ કરવી છે તો પહેલું સાંભળો. સાંભળતા તો છીએ નહીં આપણે કોઈને.